જય માતાજી મિત્રો, કેમ છો બધા? તમે પણ મજામાં જશો અને હું પણ મજામાં જ છું. જો આપણે સરસ મજાના આજ તો રેડી થઈ ગયા છીએ અને આપણે જવાનું છે ગઢડા. અને ગઢડા આપણે બે ત્રણ કામ છે, તો આપણે ગઢડા સ્વામીના જવાનું છે. તો હવે તમને આપણે જ એટલે આપણે તો રેડી થઈ ગયા છીએ, પણ તુલસીને હજી રેડી કરવાની બાકી છે. તો બધું આપણે કમ્પ્લીટ થઈ અને પછી જ નીકળશું. તો તમને મળીશું ગઢડા જઈને જ, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. જો આપણે ગઢડા થોડુંક અમથું સેટું રહ્યું છે અને આપણે અહીંયા થોડી વાર ઊભા રહી ગયા હતા, કારણ કે થાકી ગયા, ઘણું આખું છે એટલે થોડી વાર આ પોરો ખાધો ને બેન પણ ઊંઘ કરીને જાગી ગયા છે. કા તુલસી? ને આપણે ગઢડા બે કામ છે એટલે આપણે જવાનું છે ગઢડા આધારકાર્ડ કઢાવવા, તમને ઘરેથી કીધું એ પ્રમાણે. અને દીદી પાસે પણ જવાનું છે. તો હમણાં આપણે આ કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આપણે દીદી પાસે જઈને જ તમને બતાવશું. કા તુલસી? તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે ગઢડા ને અહીંયા છે નાના બાળકોનું આધાર કાર્ડની કચેરી છે. તો અહીંયા નાના બાળકોની આધારકાર્ડ કાઢી દે છે. તો આપણે તુલસીનો વારો આવી ગયો છે, હવે પછી તુલસીનું આધારકાર્ડ કઢાવવાનું છે. નહીં તુલસી?
એ અંદર જાવ.
જય સિયારામ મિત્રો. જો આપણે આવી ગયા છે ભૂમિકાના બ્યુટી પાર્લરમાં, જે ક્લાસીસમાં આવે છે ત્યાં. અને તુલસીનું આધારકાર્ડ તો માંડ માંડ નીકળ્યું, બે ત્રણ ટ્રાય કરી ત્યારે એકવાર નીકળ્યો છે અને પહેલી વાર તો ફેલ થઈ ગયું હતું.
બેને શરૂ કરી દીધું છે. જો આ ભૂમિ પાર્લર છે અને ભૂમિકા અહીંયા શીખવા આવે છે. આપણે મહેક પાર્લર નું નામ છે અને ભૂમિ તો દીદી શીખવા આવી છે. લે ભૂપા ભૂ. જો આપણે આવી ગયા છે ભૂમિના પાર્લરમાં. આપણે તમને કીધું હતું ઘરેથી એ પ્રમાણે દીદી અહીંયા આપણે બ્યુટી પાર્લર નું શીખવા આવે છે. તો જો દીદી બેન તો આપણે જોઈ કરવા બેઠા છે અને આ છે પાર્લર વાળા બેન જે શીખવાડે છે. ઈ કેમ છે મંજુબેન?
સીતારામ.
કેમ છે?
બહુ સારું.
જો એમની ઘણી વાર રિક્વેસ્ટ હતી કે તાર માસી, ભૂમિને કહેતા હતા કે તાર માસી વિડીયો બનાવે છે તો આપણે પાર્લરની મુલાકાત જરૂર લેવડાવજે એમ. તો આજે આપણે આવી ગયા છીએ પાર્લરે. તમને કીધું તો આપણે આધારકાર્ડ કઢાવવાનું હતું અને તુલસીનું આપણે આધારકાર્ડ તો નીકળી ગયું અને હવે આપણે પાર્લરે આવ્યા છીએ. તો જો આ છે આપણે ભૂમિનું પાર્લર. અહીંયા તો ફેશિયલ શરૂ છે અને દીદી આઈબ્રો કરે છે. તો તમે ક્યારેક ગઢડા આવો ત્યારે આમ માસીના પાર્લરે જરૂર આવજો, બહુ સરસ પાર્લર છે.
મહેક પાર્લર.
મહેક પાર્લર છે. જો મંજુબેને કહી દીધું તમને મહેક પાર્લર. હાલો તો હવે આપણે જો આધારકાર્ડ પણ નીકળી ગયું છે અને દીદીની મુલાકાત ઘણા ટાઈમથી બેન આવ્યા હતા એટલે તુલસીને રમાડવી હતી. એટલે હવે પછી હવે આપણે જવાનું છે ઘરે. થોડી જ હજી ખરીદી કરીને, તમને બધાને ખબર જ હોય આપણે સિટીમાં આવી એટલે ખરીદી તો ઉભેલી જ હોય.
તો મિત્રો, આપણે તુલસીનું આધારકાર્ડ કાઢીને થાકી ગયા, એકવાર પંચર વર્ષમાં પડ્યું, હેરાન થઈ ગયા અને ફાઇનલી ઘરે પૂગી ગયા.
હા હો, અને તુલસી બેન તો આમ જો નાઈન હુઈ જ ગયા છે. અને જો અત્યારે આપણે મીંડ્યા છીએ બપોરો કરવા, તો જો કેરી લાવ્યા હતા, કેરી ખાવા માંડ્યા છે. અને તમને કીધું તો આપણે ખરીદી કરવા જવાનું છે, તો જો કેરી લાવ્યા હતા તો કેરી સુધારીને ખાવા માંડ્યા છે. અને સોળાનું શાક છે. અને બેન તો જો બધું શાકભાજી લાવ્યા છે એ બધું ફ્રીજમાં મૂકવા માંડ્યા છે. અને આ આપણે આથણાની કેરી લાવ્યા છે. જો આ સરસ મજાના કટકા કરીને લાવ્યા છે, તો આનું આપણે આથણું બનાવવાનું છે. તો તમને કીધું તું આપણે ગયા હતા આધારકાર્ડ કઢાવવા, તો જો આધારકાર્ડ કઢાવીને ઘરે વહી આવ્યા. અને હવે થાકી બહુ ગયા કા, બહુ ધક્કો લાગ્યો ને હેરાન થઈ ગયા તો.
અને વચમાં પંચર પડ્યું એટલે આપણે તો બહુ થાકી ગયા એમ. તો આજનો વિડીયો અમે પૂરો કરવી છે.
હા, તો
મળીશું એક નવા વિડીયોમાં.
વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂર કહેજો અને અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. Bye bye.